ચાંદોદ ખાતે શ્રી અનિરુદ્ધાચાર્યજી સંસ્કૃત મહાવિદ્યાલયના પ્રવેશદ્વાર અને રસ્તાનું ભૂમિપૂજન માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે કરવામાં આવ્યું. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકા ખાતે આવેલ તીર્થધામ ચાંદોદના શ્રી બદ્રીનારાયણ મંદિર સ્થિત ભૂમિપૂજન કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. શ્રી અનિરુદ્ધાચાર્યજી સંસ્કૃત મહાવિદ્યાલયના પ્રવેશદ્વારનું ભૂમિપૂજન તથા મહાવિદ્યાલય માટે બનતા રસ્તાનું ભૂમિપૂજન માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર તથા માનનીય ધારાસભ્ય શ્રી ડભોઈ વિધાનસભા શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ રોડ રસ્તા તથા મુખ્ય પ્રવેશદ્વારના નિર્માણ માટે મંત્રીશ્રીના ગ્રાન્ટમાંથી લગભગ 11 લાખ રૂપિયાની મદદ કરવામાં આવી છે. વૈદિક મંત્રોચ્ચાર તથા પ્રાર્થનાથી ભૂમિપૂજનનો પ્રારંભ થયો હતો. આ કાર્યક્રમ દરમિયાન માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરે ચાંદોદની ગ્રામ પંચાયત તથા સંસ્કૃત મહાવિદ્યાલયના પરિવારને શુભેચ્છાઓ પાઠવી અને આધ્યાત્મિક શિક્ષણને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનું આહવાન કરવામાં આવ્યું. મંત્રીશ્રીએ પુણ્ય અને સેવાના કાર્યમાં સહભાગી કરવા બદલ આભારની લાગણી વ્યક્ત કરી હતી. તો ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ પણ શુભેચ્છાઓ પાઠવી અને આવનારા સમયમાં સંસ્કૃત મહાવિદ્યાલયને નાનામાં નાની જરૂર પડે ત્યારે મને યાદ કરજો, ચાંદોદ એ મારો પરિવાર છેનો અંતર્ભાવ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર તેમજ ચાંદોદ ગ્રામ પંચાયત દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં બીએન હાઈસ્કૂલ તેમજ શિનોર સેન્ટરમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીની પટેલ અપેક્ષા પ્રથમેશભાઈ તેમજ ધોરણ 10 સારા પરિણામ સાથે શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર ખુશ્બુ અનિલભાઈ પંચાલનું બહુમાન કરાયું. આ સમસ્ત કાર્યક્રમમાં માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર તથા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સહિત છોટાઉદેપુરના સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, 1008 મહામંડલેશ્વર સ્વામી શ્રી શૈલેષાનંદજી વેદપાઠીજી મહારાજ, વેદપાઠીજી, ચાંદોદના મહિલા સરપંચ શ્રી દીપ્તિબેન સોની, સંસ્કૃત મહાવિદ્યાલયના આચાર્ય શ્રી સંજયભાઈ જોશી તથા અન્ય સભ્યો, વડોદરા જિલ્લા કેળવણી મંડળ પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પટેલ, વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી મહેશભાઈ પાંડે સહિત ચાંદોદ ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ કિંજલ ભટ્ટ, ચાંદોદ.
સૌને મારા નમસ્કાર. નર્મદા મૈયા કી જય. નર્મદા માતાને નમસ્કાર કરું છું. આજે ગંગા દસરાનો પવિત્ર જે સંગમ જ્યાં ચાલી રહ્યો છે, આજે છેલ્લો દિવસ છે, એમાં આરતીમાં અમે સહભાગી થવાના છે અને સવિશેષ આપણા અનિરુદ્ધાચાર્ય સંસ્કૃત પાઠશાલા અહીંયા ચાલતી હતી, એનું નવીન મકાન બને એના માટેની વ્યવસ્થા પણ અહીંયા કરી છે અને સવિશેષ અમારા અહીંયા લોકપ્રિય ધારાસભ્ય સન્માનીય શૈલેષભાઈના મદદથી અહીંયા ગેટ અને રસ્તો આ સંસ્કૃત પાઠશાલાને અર્પણ કર્યો છે અને એમાં અમારા ગ્રામના અગ્રગણ્ય નાગરિકો ઠાકોરભાઈ છે, સરપંચશ્રી અને પૂરી એમની ટીમ સાથે મળીને આવનારા સમયમાં આપણી ભારતીય સંસ્કૃતિનું જે રક્ષણ કરનારી જે આપણી ભાષા જે છે સંસ્કૃત ભાષા, એનું જતન થાય અને સંવર્ધન થાય એના માટેના પ્રયત્નો આ સંસ્કૃત પાઠશાળાના માધ્યમથી થવાના છે અને એમાં પણ સહયોગી આવનારા સમયમાં બધા જ બનીશું. સરકાર તરફથી તમામ વ્યવસ્થાઓ, સંસ્કૃત સાધના પોલિસી બનાવીને આપણી ગુજરાતમાં ચાલતી જે 33 પાઠશાળાઓ હતી, જે દાનથી ચાલતી હતી, એને સન્માન્ય માન્ય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ હવે એને આપણે ગ્રાન્ટ આપીને અને નિભાવ ખર્ચ આપીને આપણી સંસ્કૃત માટે, આપણી સંસ્કૃત પાઠશાળાઓને નિભાવ ખર્ચ આપીને સરકાર એની મદદ કરવા જઈ રહી છે. અને એવા સમયે અહીંયા જે ચાણોદ જે છે, હિન્દુ સમાજનું આસ્થા કેન્દ્ર છે. લોકો અહીંયા પોતાના પૂર્વજોને અહીંયા જે એનું અસ્થિવિસર્જન માટે અહીંયા આવે છે, તર્પણ કરવા માટે આવે છે. એ આ ભૂમિ છે, આ તપોભૂમિ છે. એ ધરતી પર આ પાઠશાળા જ્યારે નિર્માણ પામવાની છે ત્યારે મારી ઢેર સારી શુભકામનાઓ છે અને એમાં બધા સહયોગી બને એવી શુભેચ્છા. ધન્યવાદ.